આજે આપણે જે ચર્ચા કરવાની છે તે પરિણામ પે ચર્ચા. હવે પરિણામ પે ચર્ચા અંતર્ગત Limbdi kervani Mandalના સહમંત્રી શ્રી પ્રકાશભાઈ સોની સાહેબ આપણી સાથે છે અને પ્રકાશભાઈ સોની સાહેબને બે ચાર પ્રશ્નો પૂછવા છે જે લીંબડીની જનતા, લીંબડીના આજુબાજુના ગામના લોકો પણ પૂછવા માગે છે. તો સાહેબ, સૌથી પહેલાં નમસ્કાર.
નમસ્કાર.
પ્રશ્ન એ છે કે આપનું 2024 વિઝન પૂર્ણ થયું, સફળતા સાથે પૂર્ણ થયું અને હજુ પણ એની અંદર વધુને વધુ તેજસ્વીતા આવતી રહી છે અને સફળતાના શિખરો હજુ પણ વધુ શિખર સર કરો એવી અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. પણ આ વખતની તમારી આપણી સંસ્થાના તમામ પરિણામો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બન્યા છે, એના પાછળનું કારણ સર જણાવશો?
પહેલી વાત તો 2024 વિઝન એ 2024માં પૂરું થાય છે એવું નથી. 24 સુધી આના માટે પૂરો પ્રયત્ન કરી અને સારા પરિણામો અને સારી સ્કૂલ, આ અમારી નેમ હતી. આ તો કાયમના માટે ચાલુ જ રહેવાનું છે. ગઈ સાલના પરિણામ જુઓ, આવા જ સારા હતા. આ સાલના પરિણામો પણ ખૂબ જ સારા છે. એમાં પણ સાયન્સનું પ્રથમ વર્ષ હોવા છતાં એનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે. અને આ રિઝલ્ટો સારા હોવા એની પાછળનું કારણ જો કંઈ હોય તો વાલીઓની જાગૃતતા, અમારા ઉપરનો વિશ્વાસ અને અમારા શિક્ષકોની સખત મહેનત. સ્કૂલ ટાઈમ સિવાય 2 કલાક સુધી અભ્યાસ કરાવવો બાળકોને એ અમારા શિક્ષકો જ કરાવી શકે. એ સિવાય બીજા કોઈ ધ્યાનમાં એવું નથી કે કોઈ સરકારી શિક્ષક કહેવાતો હોય ને આવું કામ કરતો હોય.
સર સાહેબ, હવે શહેર કક્ષાએ અને ગ્રામ્ય કક્ષાએ શિક્ષણ માટે જે વાલીઓની જાગૃતતા છે ને આપણે Limbdi kervani Mandal ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એની સાથે બીજું એ કહેવાનું કે હજુ વધુ વિશ્વાસ મૂકવા પાછળ માત્ર ને માત્ર નોકરી માટેનો જ અભ્યાસ કરાવે એવું નથી Limbdi kervani Mandal, તો એના માટે વિશેષ પ્રયોજન કયું કર્યું છે સાહેબ?
નોકરી અને શિક્ષણ આ બંનેને જોડવા જ નહીં, હું કાયમ કહું છું અને પહેલેથી કહું છું. એ એટલા માટે કે બધા જ ભણશે, બધા જ નોકરી કરશે તો પછી કારીગરી કોણ કરશે, ખેતી કોણ કરશે, કારખાના કોણ કરશે, વેપાર કોણ કરશે? શિક્ષણ એ આ બધી જ બાબતોમાં આગળ વધવા માટેનું માધ્યમ છે. શિક્ષિત હશે તો સારો ખેડૂત થઈ શકશે, શિક્ષિત હશે તો સારો કારીગર થઈ શકશે. અને અમે તો સરકારની નીતિના ભાગ સ્વરૂપે વિદ્યાર્થીઓને ધોરણ 9થી જ જુદા જુદા ટેકનિકલ વિષયો અને એનું જ્ઞાન મળે, એનો પ્રેક્ટિકલ પણ મળે, એ કામ પણ શરૂ કરી દીધું છે. અમારી બધી જ સંસ્થામાં આ પ્રકારે કામગીરી ચાલુ થઈ ગઈ છે અને બધી સંસ્થાઓ વિદ્યાર્થીઓને જુદા જુદા કોર્સ, જેમાં ટેકનિકલ કોર્સ છે, એટલે એને કંઈક કૌશલ્ય પ્રાપ્ત થાય અને એના જીવનમાં એ આગળ વધી શકે એવો પ્રયત્ન કર્યો છે.
સાહેબ, વોકેશનલ વિષયો દાખલ કર્યા છે Limbdi kervani Mandal દ્વારા. એ સાથે સાથે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી અંતર્ગત પણ બહેનોને સાયકલ નમો સરસ્વતી અંતર્ગત ફાયદો થાય છે. તો આવી સાયકલ સરસ્વતી સાધના યોજના, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી અંતર્ગત આ વખતે ઘણી બધી દીકરીઓને ફાયદો થયો છે. સાથે સાથે દીકરાઓ ખેલ મહાકુંભ અને સાંસ્કૃતિક રીતે એટલે કે કલા મહાકુંભની અંદર પણ Limbdi kervaniનું નામ ખૂબ રોશન કર્યું છે. તો આ માટે વાલીઓ પણ જાગૃત છે શિક્ષકો પણ પ્રયત્નશીલ છે અને આવનારા દિવસોની અંદર તમારું એક કદાચ સૂત્ર હોઈ શકે, જેમ વિઝન 2024 સ્વપ્ન દ્રષ્ટા તરીકે હતું એમ, તો કયું સૂત્ર એવું આપણે હવે અપનાવી શકીએ કે જે 2030 સુધી તમે સતત ને સતત અથાગ પ્રયત્ન કરીને સફળ કરવાનો પ્રયત્ન કરશો?
શિક્ષણનો અર્થ બધા એવું માને છે કે ચોપડી, એના પ્રશ્નો, એના જવાબો, એ વસ્તુ બરોબર નથી. શિક્ષણ જે છે એ તો સ્પોર્ટ્સ પણ શિક્ષણ છે, એનેથી પણ વિદ્યાર્થી આગળ વધે છે. કલ્ચરલ એક્ટિવિટી શિક્ષણ છે, પ્રવાસો શિક્ષણ છે, આ બધો શિક્ષણનો જ ભાગ છે અને એ અમે સતત કરતા રહીએ છીએ અને એના અનુસંધાને અમે આજે અને કાયમને માટે આ પ્રવૃત્તિ ચાલુ રાખવાના છે.
આવનારા દિવસોની અંદર જે શિક્ષકો સરકાર દ્વારા ભરતી થયા છે એ તો શ્રેષ્ઠ કામ આપી રહ્યા છે, જે આપની પસંદગીથી ભૂતકાળની અંદર કેળવણી મંડળ હાથમાં હતું ત્યારે ભરતી થઈ હતી, પણ અત્યારે સરકાર દ્વારા જે જ્ઞાન સહાયકો આપને જે પ્રાપ્ત થાય છે એમની કામગીરી વિશે આપ શું કહેશો સાહેબ?
ટોટલી સરકારની ભરતી જે છે એ બધી જ મેરિટ ઉપર આધારિત છે. આ જ્ઞાન સહાયકો આવે છે તો 80% અને 90% વાળા હોય છે, ખૂબ સારું કામ કરતા હોય છે. અને બીજું, ક્યારે અમારી સંસ્થામાં શૈક્ષણિક કે બિન શૈક્ષણિક સ્ટાફની ઘટ પડતી નથી. સરકાર આપે તો બરાબર છે, પણ સરકાર જો ન આપે સ્ટાફ તો મંડળ સમગ્ર ગ્રામજનો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, બહાર જે વસેલા શ્રેષ્ઠીઓના દાન દ્વારા જે રકમ અમને મળે છે એ ખર્ચીને પણ અમે સ્ટાફ તો કાયમને માટે પૂરો જ રાખીએ છીએ.
સાહેબ, છેલ્લો પ્રશ્ન, સમગ્ર શ્રેષ્ઠ પરિણામો ધોરણ 10 અને 12ના લાવ્યા, 100% સુધી પરિણામો Limbdi kervani Mandal પ્રાપ્ત કરે છે અને કરતી રહે એવી શુભકામના સાથે આપ Limbdi kervani Mandalના તમામ સ્ટાફને કયા શબ્દોમાં શુભેચ્છા આપશો?
સ્ટાફને સૌથી પહેલાં તો હું ધન્યવાદ આપીશ કે એમણે તમામ રીતે પૂરું કામ કર્યું છે. સ્પોર્ટ્સ હોય, પ્રવાસ હોય, કલ્ચરલ એક્ટિવિટી હોય, ઇવન દાન આપવાનું હોય અને દાન ઉઘરાવવાનું હોય, આ બધું જ જે કંઈ થઈ રહ્યું છે એમાં સૌથી મોટું કોઈનું પ્રદાન હોય તો એ મારા સ્ટાફનું છે. અને હું સ્ટાફને ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે કહું છું કે જે કરો છો કામગીરી એવી જ કામગીરી કાયમને માટે કરો અને મંડળને સહકાર આપો.
એટલે આપનું કહેવાનું એવું છે કે સૂત્રમાં 2030 સુધીનું સૂત્ર Limbdi kervani Mandal હવે એ અપનાવે, 100% એ જ અમારું પરિણામ એ સાર્થક થાય એવી અભ્યર્થના સાથે વંદન.
આભાર.